ઓમ નમઃ શિવાય. શ્રાવણ માસની અંદર ભગવાન શિવ શંકરના ગુણગાન ગાતા આપણે 12 જ્યોતિર્લિંગની એક અનાયાસ યાત્રા કરવાનો સુભગ લાભ આપણા મલક યુટ્યુબ ચેનલથી લઈ રહ્યા છીએ. આજે આપણે દક્ષિણની અંદર જે ભીમાશંકર જ્યોતિર્લિંગ છે, આ જ્યોતિર્લિંગના મહાત્મ્યની કથા અને આ જ્યોતિર્લિંગના દર્શન કરવાનો લાભ આપણા વિડીયોમાં લેશું. ઓમ નમઃ શિવાય. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યમ તુ મહાકાલમ ઓમકાર મમલેશ્વરમ પરલ્યમ વૈદ્યનાથમ ચ ડાકિન્યમ ભીમાશંકરમ. ડાકિન્યમ એટલે દક્ષિણ. ભારતના દક્ષિણ ભાગની અંદર ભીમાશંકર જ્યોતિર્લિંગ આવેલું છે. આ ભીમાશંકર જ્યોતિર્લિંગ હાલમાં મહારાષ્ટ્ર, આપણો જે મહારાષ્ટ્ર છે એની અંદર આવેલું મનાય છે. આ ભીમાશંકર જ્યોતિર્લિંગની પૌરાણીક કથા અનુસાર એક સમયે આ પ્રદેશની અંદર, આ વિસ્તારની અંદર એક મહાકાય રાક્ષસ હતો. ભીમનો અર્થ ભયંકર થાય છે. ભીમનો શાબ્દિક અર્થ છે એ ભયંકર થાય છે. એ રાક્ષસ એટલો ભયંકર હતો કે એને જોઈ અને મૃત અમૃત તમામ લોકો જે જીવંત, જડ કે ચેતન હોય એ ડરી જતા. આવો ભયાનક રાક્ષસ એ જ્યાં જાય ત્યાં લોકો ડરીને એનાથી ભાગી જતા. એવું કહેવાય છે કે એની ત્રાડ માત્રથી ત્યાંના પર્વતો પણ ધ્રુજતા. આ રાક્ષસ એટલો ભયાનક અને ભયંકર હતો કે એને પોતાના અસ્તિત્વ વિશે ઘણી વખત સવાલો થયા, કારણ કે એના જેવું એ વિસ્તારમાં, એ સંસારમાં કોઈ એને દેખાયું નથી. એ માત્ર એક જ હતો, કારણ કે બાકીના બધા જે મનુષ્યો હતા એના કરતાં કદમાં, બાકીના રાક્ષસો પણ એના કરતાં કદમાં નાના હતા. ત્યારે આ ભીમ નામના રાક્ષસે પોતાની માતાને પોતાની ઉત્પત્તિ વિશે, પોતા વિશે જાણવા માટે થઈને પ્રશ્ન કર્યો કે હું કોનો દીકરો છું અને હું આવો કેમ છું, હું આટલો ભયંકર કેમ છું અને મારા અસ્તિત્વનું કારણ શું છે? ત્યારે એ ભીમ નામના રાક્ષસીને એની માતા, એમની જે માતા છે એણે જવાબ આપતા કહ્યું કે આપણું મૂળ રાજ્ય એ દક્ષિણની અંદર આવેલું લંકા નામનું નગર છે અને હું બીજી કોઈ નહીં પણ કરકટી નામની રાક્ષસી છું. એ કરકટી એટલે લંકા નરેશ રાવણના સગ્ગાભાઈ કુંભકર્ણની પત્ની. અને કરકટીએ પોતાના પુત્ર ભીમને એવું કહ્યું કે રામ રાવણના યુદ્ધમાં તારા પિતા કુંભકર્ણ ભગવાન વિષ્ણુના અવતાર રામના હાથે હણાયા અને એ સમય પછી આપણે લંકાનો ત્યાગ કરી અને આ ક્ષેત્રની અંદર આવીને વસ્યા. ત્યારે ભીમ નામનો જે રાક્ષસ છે એ પોતાની વેર બુદ્ધિથી, ભગવાન વિષ્ણુની સામે વેર લેવાની બુદ્ધિથી પ્રયત્ન કરવા માટે થઈ અને પોતાની માતા કરકટીને કહે છે કે મારે શું કરવું જોઈએ. ત્યારે એ કરકટી નામની રાક્ષસી ભીમને ભગવાન બ્રહ્મદેવની આરાધના કરવા માટે કહે છે. ભગવાન બ્રહ્મદેવની કઠોર આરાધનાથી ભગવાન પ્રસન્ન થઈ અને આ ભીમ નામના રાક્ષસને ત્રણ લોકની અંદર અપરાજય થવાનું વરદાન આપે છે કે એની સામે કોઈનો વિજય નહીં થાય. અને પોતાને મળેલા વરદાનની શક્તિથી ભીમ નામનો રાક્ષસ છે એ હાહાકાર મચાવે છે, ત્રણે ત્રણ લોકને જીતી લે છે અને જેટલા પણ રાજાઓ છે, જેટલા પણ દેવી દેવતાઓ છે એને કેદ પકડે છે. આ સમયે કામરૂપ નામનો એક ભગવાન શિવનો અનન્ય ભક્ત પણ આ સૃષ્ટિની અંદર જન્મ લીધેલો હોય છે અને તે ભગવાન શિવની અપ્રતિમ પૂજા કરતો હોય છે. આ કામરૂપને પણ આ ભીમ નામનો રાક્ષસ કેદ પકડે છે અને એને ભગવાન શિવને છોડી અને પોતાની પૂજા કરવા માટે થઈને કહે છે. ત્યારે કામરૂપની પાસે જે શિવલિંગ છે, શિવલિંગની પૂજા કામરૂપ મૂકતો નથી અને એ સતત શિવલિંગની પૂજા કર્યા કરે છે. ત્યારે ભીમ નામનો જે રાક્ષસ છે એ ક્રોધ થઈ અને પોતાના હાથમાં જે ખડગ છે, તલવાર છે, એ તલવાર લઈ અને કામરૂપ ઉપર અને એ શિવલિંગ ઉપર પ્રહાર કરવા જાય છે. જેવો એ કામરૂપના શિવલિંગ ઉપર રાક્ષસ પ્રહાર કરવા જાય છે, આ સમયે એ શિવલિંગની અંદરથી ભગવાન શિવશંકર જે અયોનિજ છે, અજન્મા છે, જ્યાં ત્રણ લોકના નથી, એવા ભગવાન શિવશંકર ઉત્પન્ન થાય છે, ત્યાં પ્રગટ થાય છે અને પોતાના ત્રિનેત્રેશ્વર સ્વરૂપથી પોતાના હુંકાર માત્રથી એ ભીમ નામના રાક્ષસનો સંહાર કરે છે. લોકમાન્યતા અનુસાર ભીમ અને શિવશંકર વચ્ચે એક મહાભયાનક યુદ્ધ થાય છે અને ભગવાન શિવશંકર ભીમની સામે લડતા લડતા ભગવાન શિવશંકરને પ્રસ્વેદ એટલે કે પરસેવો વળે છે અને એ પરસેવાના બિંદુથી જે હાલ ભીમાશંકર જ્યોતિર્લિંગની પાસે ભીમારથી નામની નદી છે વહી રહી છે, એ નદીનું નિર્માણ થાય છે. આ સમયે જ્યારે ભીમ નામના રાક્ષસનો સંહાર કરી અને ભગવાન તમામ રાજાઓને, તમામ ભક્તોને મુક્ત કરે છે, એ સમયે તમામ ઋષિઓ અને ભક્તોની પ્રાર્થનાથી આ સ્થળે પોતાના જ્યોતિર્મય સ્વરૂપે ભગવાન શિવશંકર જ્યોતિર્લિંગની સ્થાપના કરે છે અને એ જ્યોતિર્લિંગ એટલે આજનું આપણું ભીમાશંકર જ્યોતિર્લિંગ. તો આવો આપણે ભીમાશંકર મહાદેવના ચરણે વંદન કરી એમને એમના આશીર્વાદ મેળવીએ.